આડું લાઈવ કર્યું હે, આડું લાઈવ કર્યું હે જયંતિભાઈ, આડું લાઈવ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાવના માસી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાવના માસી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા હા, આજે હા એટલે ને હા આડું લાઈવ કર્યું હે જયંતિભાઈ. ભાવના માસી, તમને આમાં બ્લુ આપી દઉં, એક મિનિટ ઊભા રહેજો. હલો, બ્લુ આપી દીધું છે ભાવના માસીને, સારિકા માસીને આપી દઉં બ્લુ, એટલે કોમેન્ટ કરવામાં પ્રોબ્લેમ ના થાય. એવું નહીં એટલે પણ એમાં એવું છે જયંતિભાઈ, મેં એને આડું લાઈવ જોવા જ કર્યું હે, આડું લાઈવ કર્યું હે એટલે આમ ટ્રાય લેવા જ કર્યું છે કે આડું લાઈવમાં શું સક્સેસ છે, આડું લાઈવમાં મજા આવે છે કે નથી આવતી, એના હાટો થઈને જ આડું લાઈવ કર્યું છે, બીજું કાંઈ નથી. એટલે આમાં તો હું આપણે જોઈ. આવો આવો સોનલબેન, આવો આવો સોનલબેન, સ્વાગત હે લાઈવમાં. આ સોનલબેન આવ્યા. સોનલબેન, તમને આડું લાઈવ કેવું લાગે છે આપણું આડું લાઈવ? બાપા સીતારામ, બાપા સીતારામ. સોનલબેન, આડું લાઈવ કેવું લાગે આપણું આડું લાઈવ? જય માતાજી. અચ્છા માસી, લાઈક કરો છો, કાંઈ વાંધો નહીં માસી. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ સોનલબેન. જયંતિભાઈ કહે હા હા, રેડી રેડી માસી, આવી ગઈ લાઈક. સારિકા માતાજી, જય દ્વારકાધીશ સારિકા માતાજી એમ કહે જયંતિભાઈ. સારિકા માસીને જય માતાજી કહે, જય દ્વારકાધીશ જયંતિભાઈ. સરસ લાગે છે ભાઈ લાઈવ. આપણે ઓલો વ્લોગ ઉતારતા હોય ને, વ્લોગ આમ આડો વ્લોગ ઉતારતા હોય ને સોનલબેન, એવી ફિલિંગ આવે હો આમાં. આપણને એમ થાય કે ઓ આપણે તો આડો આમ ઉતારી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ જયંતિભાઈ. આ મારી ઓરિજિનલ આઈડી છે, આ મારી ઓરિજિનલ આઈડી છે માસી. હા બરોબર, રેડી રેડી. જયંતિભાઈ બાપા સીતારામભાઈ એમ કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ જયંતિભાઈ. સારિકા માસી જય જયંતિભાઈ, જીવના રહો 100 વર્ષના થાવ એમ કે સારિકા માસી કે છે 100 વર્ષના થાવ જયંતિભાઈ. માસીબા જય માતાજી સોનલબેન કે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ભાવના માસી જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અક્ષય કથિરિયા ગુડ નાઇટ. અરે ભાઈ હુવાનું નથી, જાગવાનું હે. હાલો, હજી તો જાગવાનું હે અક્ષયભાઈ, હું હુઈ જાઉં? હજી તો કેટલા વાગ્યા? હવે 9:30 થયા હે ભાઈ.
9:30 થયા. હાલો, કોમેન્ટું નાખો, કોમેન્ટું નાખો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો, મારે જોવું છે તમે પહોંચો હો કે આજ હું પહોંચું કોમેન્ટું વાંચવામાં. હાલો, સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. સોનલબેનનો સપોર્ટ. બાપા સીતારામ, બાપા સીતારામ, સોનલબેન, બાપા સીતારામ. હાલો, જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર, જયંતિભાઈ, જય મુરલીધર. સોનલબેનનો સપોર્ટ. સોનલબેન હસી રહ્યા છે, ભારે કરી હો ભાઈ. હાલો, મારે જોવું છે તમે પહોંચો હો કે નહીં એમ કોમેન્ટ કરવામાં. હાલો, જય દ્વારકાધીશ, જય દ્વારકા. ભારે કરી હો ભાઈ. સોનલબેનનો સપોર્ટ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. નહીં પહોંચો તમે મને, નહીં પહોંચો. બોલ, કોમેન્ટ કર, કોમેન્ટ. હાલ ચાલુ કર કોમેન્ટ, આપણે વાંચવાની છે, જોવું છે કોણ પહોંચે. તમે કેટલા જણા હો? ત્રણ જણા દેખાડો મને. સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. જય રામાપીર, જય રામાપીર. સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. જય માતાજી, જય માતાજી. સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. જય માતાજી, જય માતાજી. સોનલબેનનો સપોર્ટ. ભારે કરી હો સોનલબેન બા, એમ કે હે જયંતિભાઈ. સોનલબેનનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. હાલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ભાવના માસી, માસી, ભાવના માસી કે જય માતાજી. જય બહુચરમાં, જય બહુચરમાં, જય બહુચરમાં, જય માતા બહુચરમાં, જય બહુચરમાં. હાલો, કોમેન્ટ ચાલુ રાખો. ઓકે, ઓકે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સોનલબેન કે બરેજો. હા જયંતિભાઈ, ભારે કરી હો ભાઈ એ આજે તો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જયંતિભાઈ, જય દ્વારકાધીશ. સોનલબેન support, support, support. Hello સોનલબેન, support, support, support. સોનલબેનનો support, support.